ભગવાને સુંદર મજાનો ઉતારો આપ્યો હોય છે. રાત્રે વિશ્રામ કરે છે અને સવાર પડે છે ત્યાં તો ભગવાનના જે કોઈ પણ મિત્રો હોય છે બધા ગોવાળો વ્રજમાંથી આવી ગયા હોય છે. ભગવાન સાથે મળે છે અને ભગવાનને કહે છે કે લાલા, આપણું ગામ તો કેવું નાનું સરખું છે અને અહીંયા તો તું જો, હે આ કંસ મહારાજની નગરી મથુરા, કેટલો બધો રાજ વૈભવ છે અને કેટલી ભવ્ય અને દિવ્ય નગરી છે. આમાંથી ઘણા બધા પહેલાં ગામડે રહેલા હોય તો ખબર હોય ગામડાનું વાતાવરણ કેવું હોય અને શહેરનું વાતાવરણ કેવું હોય. અત્યારે પણ ગામડે રહેતા હોય એને ખબર હોય ગામડાનું વાતાવરણ આખું અલગ હોય, સિટીની ચમક દમક આખી અલગ હોય. સિટીમાં સૂટ બૂટ ટાઈ બધું પહેરીને ફરતા હોય, લાગે કે મોટો સાહેબ, કે ભાઈ કેટલો પગાર છે, કે ભાઈ 50,000, કે કેટલો પગાર છે, કે લાખ રૂપિયા, બરાબર. અને ગામડાની અંદર હે ધોતિયું પહેર્યું હોય, ફાર્યું હોય, માથે પેલું હોય, લાગે એમ કે ભાઈ આ તો હાવ ગરીબ લાગે છે. પણ એને તમે પૂછો કે ભાઈ જમીન કેટલી, કે 50 વીઘા, કોઈ પૂછો કે 100 વીઘા, કોઈ કે 20 વીઘા. હવે કે એની જમીન કે 1 કરોડ ભાવ, 2 કરોડ ભાવ. પેલો 20 કરોડનો માલિક ફાર્યું બાંધીને ફરતો હોય અને પેલો 50,000 રૂપિયા કમાતો હોય તો એમ સૂટ બૂટ ટાઈ આમ ગાડી બાડીને બધું એમ લાગે કે આ મોટો સાહેબ છે. પણ એ જો ગામડે જાય ને ત્યારે ખબર પડે કે મારી જોડે તો કંઈ નથી, જે છે એ તો ગામવાળા જોડે છે. એટલે ગામડામાં અને સિટીમાં આટલો બધો ફેર છે. સિટીમાં ચમક દમક દેખાય, પણ ગામડાની અંદર તમને રિયલ શુદ્ધ ખોરાક મળે, શુદ્ધ હવા મળે, શુદ્ધ હવા પાણી ખોરાક તમને ગામડામાંથી મળે, શુદ્ધ વાતાવરણ, અને એટલું નહીં શુદ્ધ વિચાર પણ તમને ગ્રામ્યમાંથી મળે. ગ્રામ્ય અવસ્થામાં ગામડામાં રહો એટલે એનો આનંદ આખો અલગ હોય. ગામડું એ ગામડું છે. એક વર્ષની અંદર તમે શહેરમાં રહેતા હોય, ખૂબ સારી કમાણી કરી હોય, ખૂબ સારું પોતાના પરિવારનું પાલન કર્યું હોય, પણ જો ગામડામાં ઘર હોય અને દિવાળી સમયે તમે 5 દિવસ ગામડામાં રહી આવો ને, એટલે આખા વર્ષની ઉર્જા અને એનર્જી લઈને પાછા આવો તમે. એ ગામડાની મજા છે. એટલે એવા ગ્રામ્ય વિસ્તારમાંથી બધા બાળકો આવ્યા છે, કહે છે કે લાલા, આ નગરની તો ચમક દમક જોરદાર છે, આપણે આ નગર જોવા જઈએ. લાલો કે ચલો. બધા નગર જોવા જાય છે. નગર જોવા જાય છે તો બધાના આમ તમે વસ્ત્રો જોયા હોય તો એવા સુસજ્જ ચમક દમકવાળા વસ્ત્રો હોય, મસ્ત આભૂષણો પહેર્યા હોય અને મસ્તક ઉપર પાઘડી હોય, કોઈને મુકટ હોય ને આમ ચાલતા જતા હોય, એવા શોભતા હોય. તે બધા વ્રજવાસીઓ કે લાલા, આ બધા કેવા શોભી રહ્યા છે અને આપણે સામું તો જુઓ કે કેવા વસ્ત્રો પહેરીને આવ્યા છીએ. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા જ્યાં સુધી વ્રજમાં રહ્યા છે ત્યાં સુધી એમને ગાય માતાની અવિરત સેવા કરી છે.
અને વ્રજમાં રહ્યા છે ત્યાં સુધી ભગવાને પગની અંદર કોઈ દિવસ મોજડી પગરખા પહેર્યા નથી. પગની અંદર કોઈ દિવસ મોજડી કે પગરખા પહેર્યા નથી. અને વ્રજમાં રહ્યા ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણએ કોઈ પણ દિવસ સીવેલા કપડાં પહેર્યા નથી. આ ભગવાને સમત્વ ભાવ જગતને આપ્યો છે. તમારી પાસે ધન, સંપત્તિ, વૈભવ ગમે તેવું હોય તો પણ તમારે તમારા પરિવારના સદસ્યો કે તમારા ગ્રામજનો કે તમારા સગાવાલા જે રીતે રહેતા હોય એ પ્રમાણે વાણી, વર્તન અને વિવેકથી રહેવું જોઈએ. એ પર બ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણે આપણને શીખવાડ્યું છે. વ્રજવાસીઓ જે રીતે ગાય માતાની સેવા કરતા અને જે રીતે રહેતા એ જ રીતે ભગવાન રહ્યા છે. કોઈ પોતાનું એવું પ્રભુત્વ વ્રજવાસીઓ પાસે ભગવાને બતાવ્યું નથી રહેણી કેણીની અંદર. હા, જેટલા રાક્ષસો આવ્યા એમને હણ્યા ભગવાને, એમને માર્યા, અથવા તો જે કોઈ પણ વિપત્તિ આવી એને ભગવાને હરી છે, પણ સમત્વ ભાવથી રહ્યા છે. એટલે પરિવાર સાથે, પોતાનો પરિવાર હોય, પોતાનો સમાજ હોય, એની સાથે કઈ રીતે રહેવું જોઈએ એ ભગવાન શીખવાડે છે. તમારી પાસે ધન, સંપત્તિ, વૈભવ અઢળક હોય, તમે કોઈ ઉચ્ચ પોસ્ટ ઉપર હોય, ઉચ્ચ હોદ્દા ઉપર હોય, પણ જ્યારે તમે સમાજની અંદર જાઓ ત્યારે નમ્ર બનીને જવું જોઈએ. સમાજમાં રહો તો એ નમ્ર બનીને રહેવું જોઈએ. એ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ આપણને શીખવાડે છે.